જ્યારે મારા પતિના મિત્ર પહેલીવાર મારા ઘરે આવ્યા હતા, ત્યારે હું તેમને જોતી જ રહી ગઈ હતી. તે ખૂબ જ સુંદર અને સ્માર્ટ હતા. પરંતુ પછી કંઈક એવું થયું જેની મેં ક્યારેય કલ્પના પણ નહોતી કરી. મારું નામ પાયલ છે. હું 34 વર્ષની છું. મારા લગ્નને 4 વર્ષ થઈ ગયા છે. હું એક ગૃહિણી છું. હું હંમેશા સજી ધજીને રહું છું. હું શહેરમાં રહું છું, તેથી મોટે ભાગે સલવાર સૂટ પહેરું છું. હું મારા પતિ સાથે શહેરમાં રહું છું. મારા પતિ એક પ્રાઇવેટ કંપનીમાં કામ કરે છે. તે તેમની ઓફિસમાં ખૂબ જ વ્યસ્ત રહે છે. તે સવારે 8 વાગ્યા વાગ્યે નીકળી જાય છે અને થાકેલા સાંજે 9 વાગ્યા વાગ્યા સુધીમાં પાછા આવે છે. આ કારણે ઘરનું બધું કામ અને બજારમાંથી સામાન લાવવાનું કામ પણ મારે જ કરવું પડે છે. જ્યારે હું કોઈ કામથી બહાર નીકળું છું, ત્યારે મારા પર્વતો જેવા વિશાળ પાછળના ભાગને જોવા માટે લોકોની લાઈન લાગી જાય છે. પરંતુ એક મારા પતિ છે, તેમને મારી કદર જ નથી. તે પોતાની નોકરીમાં એટલા વ્યસ્ત છે કે શું કહું. ક્યારેક જ્યારે મહિનામાં એક બે વાર તેમને સમય મળે પણ છે, તો બસ વધુમાં વધુ 2-3 મિનિટમાં જ તે થાકીને સૂઈ જાય છે. મને બિલકુલ આનંદ મળી શકતો નથી. પછી હું ઉદાસ થઈને ઘણીવાર સુધી જાગતી રહું છું અને મારા નસીબને કોસતી રહું છું. એક દિવસ મેં પતિને કહ્યું કે તમારી પાસે મારા માટે સમય જ નથી. તો તે બોલ્યા, તારા માટે જ તો આટલી મહેનત કરું છું. મારા ઘરથી થોડે દૂર મારા પતિનો એક મિત્ર રહેતો હતો. તે તેમની જ ઓફિસમાં કામ કરતો હતો. તેનું નામ તન્મય હતું. તે ખૂબ જ સુંદર અને સ્માર્ટ હતો. તે જ્યારે પણ મારા ઘરે આવતો, ત્યારે હું તેને જોતી જ રહી જતી હતી. તેની સુંદરતા અને વર્તન બંને મને ખૂબ ગમતા હતા. તે અવારનવાર રજાના દિવસે મારા ઘરે આવી જતો અને પતિ સાથે ઘણી વાતો કરતો. જ્યારે હું તેના માટે નાસ્તો પાણી લઈને જતી, ત્યારે હું જોતી કે તે મારી તરફ જોઈને ખૂબ હસતો હતો. હું આ સ્મિતનું રહસ્ય તો નહોતી જાણી શકતી, પણ કંઈક તો હતું. એક દિવસ એવું થયું કે તે મારા પતિ સાથે બહાર ડાઇનિંગ રૂમમાં બેસીને વાતો કરી રહ્યો હતો અને હું અંદર રસોડામાં હતી. મેં તે દિવસે નાસ્તામાં છોલે અને સમોસા બનાવ્યા હતા. જેવો હું તે લોકોને ડાઇનિંગ રૂમમાં નાસ્તો આપીને પાછી આવી અને ફરીથી સમોસા બનાવવા લાગી, તે રસોડામાં આવ્યો અને બોલ્યો, ભાભીજી, થોડી ટામેટાની ચટણી પણ બનાવી દો. હું હસીને બોલી, ઠીક છે. મેં તેને પૂછ્યું, સમોસા કેવા બન્યા છે? તો તે બોલ્યો, ભાભીજી, સમોસા બિલકુલ તમારા જેવા જ સુંદર બન્યા છે. હું હસીને બોલી, હું ક્યાં સુંદર છું? તો તેણે કહ્યું, ના ભાભી, તમે ખરેખર ખૂબ સુંદર છો. મેં પૂછ્યું, કેટલી? તો તે બોલ્યો, આ તો કોઈ દિવસ મોકો મળશે પછી કહીશ. હું હસી પડી અને બોલી, ઠીક છે. પછી લગભગ એક મહિના પછી મારા પતિને અચાનક ઓફિસના કામથી 2 દિવસ માટે બહાર જવું પડ્યું. મારા પતિએ કહ્યું કે જો કોઈ વસ્તુની જરૂર હોય તો તન્મયને કહી દેજે.
હું મનોમન બોલી, તમે જાઓ તો ખરા, પછી હું જોઉં છું કે મને કઈ વસ્તુની જરૂર છે. તે દિવસે ખબર નહીં કેમ મારું મન ખૂબ કરી રહ્યું હતું. હું પોતે પણ સમજી નહોતી શકતી કે આવું કેમ થઈ રહ્યું હતું. તે પછી પતિ ચાલ્યા ગયા. મેં બપોરે તન્મયને ફોન કર્યો અને તેને જણાવ્યું કે પતિ ઓફિસના કામથી બહાર ગયા છે. તું સાંજે આવજે અને જમવાનું અહીં જ જમી લેજે. પછી સાંજે તે આવી ગયો. તે પછી સાંજે જ્યારે તે આવ્યો ત્યારે તે જમવાનું પેક કરાવીને લાવ્યો હતો. તેણે મને કહ્યું કે, ભાભી, જમવાનું ન બનાવશો. હું જમવાનું બહારથી જ પેક કરાવીને લાવ્યો છું. ચાલો જમી લઈએ. પછી અમે લોકોએ જમ્યું. તે પછી તે બોલ્યો, ભાભી, જે સ્વાદ તમારા જમવામાં છે તે રેસ્ટોરન્ટના જમવામાં નથી. હું બોલી, બસ મારા જમવામાં જ સ્વાદ છે કે શું? તે હસ્યો અને બોલ્યો, રોકો, કહું છું. તે પછી તેણે મને તે સુખનો અનુભવ કરાવ્યો જે પહેલાં મને મારા પતિ ક્યારેય કરાવી શક્યા નહોતા. હું એકદમ આનંદિત થઈ ગઈ. આટલું સુખ મને પહેલાં ક્યારેય મળ્યું નહોતું. મેં તેને કહ્યું કે મારા જીવનમાં આટલી ખુશીઓ પહેલાં ક્યારેય આવી નહોતી. તન્મય, તે હસ્યો અને બોલ્યો, ભાભીજી, હવે તો આ ખુશીઓ તમને સતત તમારા જીવનમાં મળતી જ રહેશે. તે પછી પતિના પાછા આવવા સુધી હું સુખ અને આનંદ મેળવતી રહી.